મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઇન્ડિયન એરફોર્સ ઓફિસરની કાર આવેલ છે, જે મિત્રો Hyundai Santro car, Indian Air Force ઓફિસરની મિત્રો આ કાર છે. ખૂબ જ સારી કાર છે, ટુ ઓનરમાં કાર છે. મિત્રો, કારની આપણે વાત કરીએ મોડલની, બે હજાર અને નવનું મોડલ છે કાર મિત્રો, નવમો મહિનો. મિત્રો, કાર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે, બે ચાવી સાથે જોવા મળશે, કંપની રેકોર્ડ સાથે તમને સાઠ હજાર કિલોમીટર માત્ર ફરેલી જોવા મળશે. મિત્રો, આ કાર માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે મિત્રો. અને મિત્રો, કારની કિંમત શબ્બીરભાઈએ રાખેલી છે મિત્રો એક લાખ અને સાઠ હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. મિત્રો, બે હજાર નવ મોડલ Hyundai Santro મિત્રો આ કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તેમાં મિત્રો વધુ માહિતી માટે કોન્ટેક કરી લેવો અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જયસરાજ.